માંડલના અંધાપા કાંડ અંગે કોંગ્રેસના આકરા પ્રહાર છે. દર્દીઓના હિતમાં સરકાર આરોગ્ય સેવા સુધારે, કોંગ્રેસે આ વાત કરી. રાજ્યમાં આંખના નિષ્ણાંતોની જગ્યાઓ હજી પણ ખાલી છે, કોંગ્રેસે આ વાત કરી છે. ટેકનિશિયનમાં સિત્તેર ટકા જગ્યા ખાલી છે છતાં ભરતી કરવામાં નથી આવી. અમરેલી, રાજકોટ, આણંદમાં પણ આવી ઘટના બની હતી. સરકાર વાતો કરે છે પણ ન્યાય નથી મળતો. Congress આ વાત કરી, દ્રષ્ટિ મેળવવા આવનાર જ દ્રષ્ટિ ગુમાવી દે છે તો પછી શું કરવાનું? ટેકનિશિયનમાં સિત્તેર ટકા જગ્યા ખાલી છે તેમ છતાં ભરતી કરવામાં નથી આવતી.
Congress પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે રાજ્યની અંદર હોસ્પિટલોની અંદર સરકાર મોટી મોટી વાત કરીને સેફ્ટી ઓડિટની વાતો કરે છે, પણ હકીકતમાં રાજ્યની અંદર જે રીતે લોકો દ્રષ્ટિ પરત મેળવવા માટે આવે એની બદલે દ્રષ્ટિ ગુમાવી જાય એવી દુઃખદ ઘટનાઓ વારંવાર બનતી હોય ત્યારે સરકારે અને આરોગ્ય વિભાગે જાગવું પડે. પણ કમનસીબ છે, આરોગ્ય તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે અને ભ્રષ્ટાચારમાં ખરીદીમાં મોટા પાયે છે.